નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યપાલે પ્રાંતિજ તાલુકાના જૂના બાકરપુરા ગામના ગ્રામજનો સાથે રાત્રિ સભા યોજી પ્રાકૃતિક ખેતીના ફાયદા વર્ણવ્યા. ગ્રામજનોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી અને અન્યોને પણ પ્રેરણા પૂરી પાડવાનું આહવાન કર્યું. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના જૂના બાકરપુરા ગ્રામજનો સાથે રાત્રિ સભા યોજી પ્રાકૃતિક ખેતીના ફાયદા વર્ણવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ઝેરમુક્ત ખેતી થકી ધરતી માતાની સેવા કરવા આહવાન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં પ્રાકૃતિક કૃષિની ઝુંબેશ ખેડૂતોએ સહર્ષ ઉપાડી લીધી છે, ત્યારે પ્રાકૃતિક કૃષિલક્ષી વિવિધ યોજનાઓનો લાભ મેળવી જમીનને વધુ સમૃદ્ધ બનાવવા માટે રાજ્યપાલે હાકલ કરી હતી. આવનારી ભાવિ પેઢીને ફળદ્રુપ જમીનનો વારસો આપવા માટે સાથે પ્રકૃતિનું જતન, સંવર્ધન અને શિક્ષણના સંસ્કારનું આપવાનું આહવાન કરતા રાજ્યપાલે આચાર્ય દેવવ્રતજીએ ભાવિ પેઢીના ઉદ્ધાર માટે વ્યસનમુક્ત સમાજ નિર્માણ પર ભાર મૂક્યો હતો. તેમણે વધુમાં ઉમેર્યું કે તેઓ રાજ્યના વિવિધ તાલુકાઓમાં, ગામડાઓમાં જઈને પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત લેશે. તેમણે ઉપસ્થિત ખેડૂતોને રાસાયણિક ખેતીને જાકારો આપીને પ્રાકૃતિક કૃષિ માટે સંકલ્પબદ્ધ કર્યા હતા. સાથે જ અન્ય ખેડૂતોને પણ માનવજાતની સેવા માટેના મહાયજ્ઞમાં જોડાવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ગ્રામજનોની અતિથિ દેવોભવની ઉચ્ચતમ પરંપરાને જાળવી રાખી તેમના સાબરકાંઠા જિલ્લાના પ્રવાસની આ ઘડી તેમના જીવનમાં ચિરસ્મરણીય બની રહેશે તેમ રાજ્યપાલે જણાવ્યું હતું. રિપોર્ટર નરેશભાઈ ભાદરડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.